છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર સ્તુતિ ચારણના અધ્યક્ષ સ્થાને જિલ્લા મહિલા સુરક્ષા સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મહિલાઓને અભયમ અને એકસો એક્યાસી મુજબ આપતી સેવાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. કલેક્ટરે મહિલા સમિતિના સભ્યો, મહિલાઓ અને ખાસ કરીને વિદ્યાર્થીનીઓની સલામતી માટે સલાહ અને સૂચનો મંગાવ્યા હતા. રાજ્ય સરકાર તરફથી દર વર્ષે છોકરીઓને આપવામાં આવતી સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ પર ચર્ચા કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લામાં ચાલુ વર્ષે બાવીસો વિદ્યાર્થીનીઓને સરકાર તરફથી સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ આપવામાં આવી હતી.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો: પ્રવીણભાઈ આર કોરડિયા, ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. દિવ્યાબેન ઠાકોર, એસવાયબીએ, રાપર, કચ્છ. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.